નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના thara વિસ્તારમાં diyodar જતા નાળા નજીક બે જૂથો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. આ ઘટનામાં લગભગ ત્રીસથી વધુ લોકોએ એકબીજા પર હુમલો કર્યો હતો. બંને જૂથો વચ્ચે થયેલા ઘર્ષણમાં લાકડી અને પથ્થરમારો થયો હતો. આ હિંસક ઘટનામાં દસ લોકોને ઈજાઓ પહોંચી છે. ઘટના દરમિયાન વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ પોલીસને કરી હતી. ધાનેરામાં પુસ્તકની પરબને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે dhanera માનવ સેવા સંગઠન દ્વારા એકસો પંચોતેર પુસ્તકો ભેટ આપી વડાપ્રધાનના જન્મદિવસની સાચી ઉજવણી કરી. ઘણા સમયથી ધાનેરામાં પુસ્તકની પરબ ચલાવનાર દિનેશભાઈ ચૌહાણ જે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને પુસ્તક પ્રેમીઓને સારી પુસ્તિકાઓ મળી રહે તે માટેના તમામ પ્રયત્નો કરતા હોય છે, ત્યારે આજે ધાનેરાનું માનવ સેવા સંગઠન પણ આગળ આવ્યું હતું અને આ પુસ્તકની પરબને એકસો પંચોતેર જેટલા પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે dhanera માનવ સેવા સંગઠનના પ્રમુખ અનિલભાઈ રાઠોડ તેમજ તેમની ટીમ દ્વારા એકસો પંચોતેર પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. થરાદના રામપુરા ગામે વરસાદી પાણીના આકાશી દ્રશ્યો. થરાદ તાલુકાના રામપુરા ગામમાં ભારે વરસાદ સાથે આવેલા પવનથી ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામ તથા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હાલાકી અનુભવી રહ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિના આકાશી ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગતરોજ રામપુરા સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોની સમસ્યાઓ અંગે માહિતી મેળવી હતી. ગ્રામજનો અને ખેડૂતોની મુખ્ય માંગ છે કે તત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે, કાયમી ધોરણે વરસાદી પાણીની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે. બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી વેગવંતી બની છે. suigam, bhabhar, tharad અને vav વિસ્તારમાં પૂરના પાણી ઓસરી ગયા છે. જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને સ્વૈચ્છિક સંસ્થાઓ સંયુક્ત રીતે રાહત કામગીરી કરી રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અસરગ્રસ્ત પરિવારોને ઘર સુધી સહાયતા પહોંચાડવામાં આવી રહી છે. રાજ્ય સરકાર અને બનાસ ડેરીના સહયોગથી ત્રણ લાખ ત્રેસઠ હજાર ચારસો ને તેત્રીસ ફૂડ પેકેટ અને ત્રણ લાખ નેવું હજાર પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
થરાદના આજાવાડા ગામમાં ગૌરક્ષક ગૌસેવા ટીમે એક અનોખી પહેલ શરૂ કરી છે. ટીમ રખડતા ઢોર અને નંદી પર રિફ્લેક્ટિવ પટ્ટી લગાવી રહી છે. આ પહેલનો મુખ્ય હેતુ રાત્રિ દરમિયાન થતા માર્ગ અકસ્માતોને રોકવાનો છે. રિફ્લેક્ટિવ પટ્ટીઓ વાહન ચાલકોને રસ્તા પર બેઠેલા કે ઊભેલા પશુઓને દૂરથી જોવામાં મદદ કરે છે. આ પટ્ટીઓ બાઇક અને કાર જેવા વાહનોની લાઇટના પ્રકાશમાં ચમકે છે, જેથી વાહન ચાલકો સમયસર સાવધાન થઈ શકે છે. ટીમે અત્યાર સુધીમાં સાહીઠથી સો જેટલા પશુઓ પર આ પટ્ટીઓ લગાવી છે. આ પશુઓમાં ગાય અને નંદી બંનેનો સમાવેશ થાય છે. ટીમના સભ્યો આ સેવાકીય કાર્યમાં તેમને મળેલા સમર્થન બદલ આભારની લાગણી વ્યક્ત કરે છે. suigam અને વાવની જેમ જ થરાદ તાલુકાના ગામો પણ પાણીમાં ગરકાવ છે. અહીંના રામપુરા, સવપુરા, આતરોલ, ભરડાસર અને તાખુવા જેવા ગામોમાં ભારે વરસાદ બાદ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. થરાદના ધારાસભ્ય તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમણે તત્કાલિક સર્વે કરી શરૂ કરવાની સૂચના આપી હતી. રામપુરા ગામના લોકોએ જણાવ્યું છે કે અહીં સો ઘર પાણીમાં છે અને હજુ સુધી સર્વે કરવા માટે કોઈ આવ્યું નથી. dhanera તાલુકાના અનાપુરગઢ ગામના મુખ્ય માર્ગોની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા લાખોના ખર્ચે બનાવાયેલા ડામર રસ્તાઓ પણ વરસાદમાં ધોવાઈ જતા ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનાપુરગઢથી રાજોડા અને જનાલી તરફ જતા રસ્તાઓ પર મોટા ખાડાઓ પડી ગયા છે. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ખાસ કરીને જનાલી રોડ તૂટી ગયો છે. સ્થાનિક ગ્રામજનો અમૃતભાઈ અને રત્નાભાઈ પટેલે જણાવ્યું કે બેદરકારી એ અને નબળી ગુણવત્તાને કારણે રસ્તાઓ ઝડપથી બિસ્માર થઈ જાય છે. પાટણના દેવદર્શન કોમ્પ્લેક્સ વિસ્તારમાં જાહેર દિવાલો પર લગાવેલા દેવી દેવતાઓના પોસ્ટર્સ મામલે બજરંગ દળે એક્શન લીધું છે. કોમ્પ્લેક્સની દિવાલો પર લગાવેલા આવેલા પોસ્ટર્સ પર લોકો દ્વારા ગંદકી કરવામાં આવી હતી. આના કારણે હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી રહી હતી. બજરંગ દળના કાર્યકર્તાઓએ આજે આ પોસ્ટર્સને હટાવી દીધા છે. સંગઠને જણાવ્યું છે કે આવા કૃત્યો હિન્દુ ધર્મનું અપમાન છે, તે સમાજમાં અશાંતિ ફેલાવી શકે છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યના ત્રેવીસ જિલ્લાઓમાં યોજાનારી આ પરીક્ષામાં પાટણ અને siddhpur શહેરમાં તેર હજાર ઉમેદવારો ભાગ લેશે. આ માટે તેતાલીસ પરીક્ષા કેન્દ્રો નિયુક્ત કરવામાં આવ્યા છે. પરીક્ષાનો સમય બપોરે બેથી સાંજે પાંચ વાગ્યા સુધીનો રહેશે. ઉમેદવારોએ બપોરે બાર વાગ્યા સુધીમાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનું રહેશે. પરીક્ષા કેન્દ્રો પર કોલ લેટર ચકાસણી, બાયોમેટ્રિક વેરિફિકેશન અને ફ્રિસ્કિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.